નખત્રાણા વિસ્તારમાં ઉભરાતી ગટર અંગે આકરા તેવર લોકોએ દેખાડ્યા બાદ આખરે તંત્ર સફાળું જાગૃત થયું અને તાત્કાલિક અસરથી નગરપાલિકાએ ગટર મરામતની કામગીરી શરૂ કરી. નખત્રાણાથી મારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણામાં છેલ્લા કેટલાક સમયથી ગટર ઉભરાવાની સમસ્યા બળવત્તર બની છે. ખાસ કરીને આંબેડકર નગર વિસ્તારથી લઈને મણિનગર વિસ્તાર તથા વથાણ ચોક અને અન્ય બજારમાં બેફામ ગટરો ઉભરાઈ રહી છે. અવારનવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનું નિરાકરણ આવતું નથી. ખાસ કરીને નગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ કોઈ પ્રકારના વિકાસના કામો થતા નથી. આડેધડ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ડૉક્ટર આંબેડકર ચોકથી લઈને ખાસ કરીને મણિનગર વિસ્તાર અને વથાણ ચોકમાં ગટર ઉભરાવાની સમસ્યાએ માઝા મૂકી છે. ક્યાંક ને ક્યાંક રોગચાળો ફાટી નીકળ્યો છે. રોજબરોજ ખાનગી અને સરકારી દવાખાનામાં લોકો દાખલ થઈ રહ્યા છે. આવી પરિસ્થિતિ વચ્ચે પીસી ચાવડા નામના આગેવાનોએ નાયબ કલેક્ટરને રજૂઆત કરી હતી અને તાત્કાલિક અસરથી ગટરનો પ્રશ્ન નહીં ઉકેલાય તો આમરણાંત ઉપવાસ આંદોલનનો નાદ છેડ્યો હતો અને તેમણે ગઈકાલે આમરણાંત ઉપવાસ શરૂ પણ કરી દીધા. દરમિયાનમાં નાયબ કલેક્ટરે તાત્કાલિક અસરથી છાવણી પર પહોંચી તેમને પારણા કરવામાં આવ્યા હતા અને ખાતરી આપી હતી કે તાત્કાલિક અસરથી આ ગટરની કામગીરી શરૂ કરવામાં આવશે અને આખરે નાયબ કલેક્ટર, વહીવટદાર અને પ્રજાના સેવકોને સમૂહમાં આ ગટરનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. યુદ્ધના ધોરણે આ કામ શરૂ કરવામાં આવ્યું છે અને ડેપ્યુટી કલેક્ટરના જણાવ્યા અનુસાર કે યુદ્ધના ધોરણે આ કામ શરૂ થઈ રહ્યું છે. ગટર મરામત તાત્કાલિક અસરથી પૂરી કરવામાં આવશે. વરસાદના પાણી વખતે પણ ગટર ઉભરાવાની સમસ્યા નહીં થાય તેવી ખાતરી આપી હતી અને આખરે ઝડપભેર કામ પણ પૂરું થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
અમારે નખત્રાણા કોલોનીમાં 30 દિવસથી નખત્રાણામાં પ્રોબ્લેમ છે, એક ગટરની પ્રોબ્લેમ છે, કોઈ સાંભળતું નથી. અમારે બહેનો છે, ભેરે થઈ છે. અમે મહિનો દિવસ પહેલાં કચેરીમાં ગયા હતા, મામલતદાર ઓફિસમાં ગયા હતા, કોઈ દાદ દેતું નથી અમને.
નખત્રાણા મુકામે નગરપાલિકા હસ્તકની ગટર એ આજે છેલ્લા 20-22 દિવસથી વહી રહી છે. એની મુલાકાત લેતા છેલ્લા અઠવાડિયેથી મેં મુલાકાત લીધી તો ગોકળ ગતિએ ચાલતું કામ રોડી સતી માના મંદિરની બાજુમાં કામ ચાલે છે, જેની અંદર એક જેસીબી, 3 મજૂર છે, એનાથી આ કામ કોઈ થઈ શકે નહીં. અને અમારા વિસ્તારની અંદર ડૉક્ટર આંબેડકર કોલોની અંદર આજે 20 દિવસથી ગટરનું પાણી વહી રહ્યું છે અને નીચલા વિસ્તારની અંદર તમામ ચોકડીઓમાં ઘરની અંદર પાણી ગટરનું વહી રહ્યું છે અને એના માટે કોઈ જોગે કાર્યવાહી કરવામાં આવતી નથી.
પણ એમ કહેવામાં લોકોનું આવે છે કે ઘરમાં વહેતા પાણી રિટર્ન થયા છે, એ વસ્તુ યોગ્ય કે સત્ય છે એમ?
સત્ય છે.
શું થાય છે એમ? તમે તે વિસ્તારમાં જ રહો છો એમ?
ગટરનું પાણી ત્યાંથી બહારના વિસ્તારની અંદર ધક્કો મારે છે અને તે ઘરની અંદર સુધી પહોંચી જાય છે. માટે જેમ બને એમ તાત્કાલિક આ કામ કરવામાં આવે એના માટે ધરણા રૂપે આજે શ્રી નાયબ કલેક્ટરને અને મળ્યા અને એને સાહેબશ્રીએ કીધું કે 2 દિવસની અંદર તમારો આ પ્રશ્ન હલ કરવામાં આવશે. તો એક અધિકારી છે તો આપણે એની એક અરજી કરી છે તો એનું એક વચન આપણે પાડીએ અને અત્યારે આપણે સૌ ઘરે જઈએ. બરાબર.
અચ્છા, અંદાજિત કેટલા દિવસથી તકલીફ ભોગવો છો?
અંદાજ 20-22 દિવસથી આ ગટરની તકલીફ ભોગવી.
એમના સાથે 2 દિવસ બીજા પણ તકલીફ ભોગવશો?
હા.
સાહેબે આશ્વાસન દીધું છે એમના માટે.
હા, સાહેબે આશ્વાસન દીધું છે તો અમે 2 દિવસ હજી વાટ જોશું અને 2 દિવસ પછી જો આ કાર્ય અહીં પૂરું નહીં થાય તો તમામ અમારા 250 ઘરની વસ્તી છે, તમામ બહેનોને અહીં નાયબ કલેક્ટર ઓફિસે મેં આપણે ધરણા કરવા માટે પોતા.
હા, પ્રતિક.